ધો.9, Gujarati, રસ્તો કરી જવાના લેખકનો પરિચય અને કાવ્યની આપણે સમજૂતી વિદ્યાર્થી મિત્રો આગળના વિડીયોમાં જોઈ ચૂક્યા છીએ. હવે એનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો. સ્વાધ્યાય સોલ્યુશન પ્રશ્ન નંબર 1, દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી જગતના લોકોને પ્રેમ પ્રાપ્ત કરવાની વાત છે. પ્રશ્ન નંબર 2, કવિ કઈ રીતે પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે? એનો સાચો જવાબ છે વિદ્યાર્થી ડી, પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી મિત્રો, કવિ દુઃખ માત્રની દવા ગણે છે? એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, કવિનું આત્મબળ. પ્રશ્ન નંબર 4, કવિ મૃત્યુ સામે કોને પડકાર આપે છે? એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, કાળને. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં ઉત્તર લખો. અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માગે છે? એટલે કે અવિરામ એટલે કે અંધકારમય. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માગે છે કે જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, ગમે તેવી દુષ્કર પરિસ્થિતિ સર્જાય તો પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો માર્ગ મળી જાય છે. હવે આગળ વાત કરશું વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 3માં, નીચેના પ્રશ્નના 8થી 3 વાક્યમાં જવાબ આપો. 1, કાવ્યમાં જોવા મળતી કવિની ખુમારી તમારા શબ્દોમાં વર્ણવો. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક જ કેટલું ખુમારી ભર્યું છે કે ગમે તેવી વિપરીત પરિસ્થિતિ આવે અને તેનો ઉકેલ ન જડે તો એનાથી મૂંઝાઈને શા માટે મરી જવું? એનાથી કોઈને કોઈ ઉકેલ મળી જ જશે એવો વિશ્વાસ રાખો. હંમેશા મસ્તીમાં જીવવાનું, થોડા ઘણા સત્કર્મો કરીને પણ જીવનરૂપી સમુદ્ર તરી જવાનું. કોણે કહ્યું કે એક પણ સત્કર્મ કર્યા વગર જ આપણે મરી જઈશું? આપણે દુનિયાની તમામ વસ્તુઓ અને લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને જીવનને ભરી દઈશું. કેટલાય દીપક સદૈવ પ્રજ્વલિત રહેતા હોય છે. જીવનની આંધીઓમાં પણ એનો પ્રકાશ પાથરે છે. અર્થાત જીવનની ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું. દુઃખની એકમાત્ર દવા આપણું આત્મબળ છે. જીવનમાં દરેક જખમને અમે નજરથી રૂઝાવી દઈશું. આપણે સ્વયં પ્રકાશ છીએ. આપણે એવો દીપક નથી કે કોઈ બુઝાવે ને એ બુઝાઈ જાય. હે કાળ, અમને તારા જરા પણ ભય નથી. તારાથી થાય તે કરી લે. ઈશ્વર જેવો અમારો ધણી છે. અમે એમ કંઈ થોડા મરી જવાના છીએ. પ્રશ્ન નંબર 2, કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? એનો સાચો જવાબ છે કવિ ખાલી હાથે મરી જવા માગતા નથી. દુનિયાના તમામ વસ્તુઓ અને દુનિયાના લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને કવિ પોતાનું જીવન અર્થાત દિલ ભર્યું ભાદર્યું રાખવા ઈચ્છે છે. આપણે પ્રશ્ન નંબર 4, નીચેની પંક્તિઓ કાવ્ય પંક્તિ સમજાવો. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. એની આપણે સમજૂતી મેળવશું વિદ્યાર્થી મિત્રો.
એનો ઉત્તર છે વિદ્યાર્થી, જીવનમાં ઘણીવાર મુશ્કેલી પરિસ્થિતિ આવી પડે અને એમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન જડે, કોઈ ઉકેલ ન મળે, તો એનાથી મૂંઝાઈને મનથી અમે થોડા મરી જવાના. એટલે કે અમે કદી નાસીપાસ નહીં થઈએ, અમે કોઈને કોઈ રીતે રસ્તો ચોક્કસ શોધી કાઢશું, એવું આ કવિ કહેવા માગે છે. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા.